છે દોસ્તો અમારી યુટ્યુબ ચેનલમાં. તો અમે આવી ચૂક્યા છે મથુરન ગામમાં, જે આવેલું છે કોસંબાની નજીક.
ગુજરાતી કેવું?
તો તમે જોઈ શકો છો અમારા માણસોને ભૂખ લાગી ચૂકી છે સવારમાં. અમારા કિશનભાઈ ચૂલો બનાવી રહ્યા છે. તો અમારા લવલી મ્યુઝિક કંઈક કહેવા માંગશો તમે?
ના ભાઈ, કામ હવે તો ભૂખ લાગી છે એટલે ખાઈને બોલો.
તો લવલી મ્યુઝિકનું કહેવું છે કે હવે ભૂખ લાગી છે તો અમે લોકો ડાયરેક્ટ ખીચડી બનાવીને કંઈક ખાશું.
હવાર હવારમાં ઈંડા ભાત બનાવે ભાઈ, ઈંડા ભાત.
ઈંડા ભાત તો નથી ખાતા અમે.
હારું, તમારા હારું બનાવે.
તો અમારા કિશનભાઈ ટામેટા સમારી રહ્યા છે, ટામેટા ડુંગળી એ
ટામેટા મોલ છે આમી આમી ટામેટે મોલ છે એવું ખાના ભૂખ લાગી એટલે
ખાવા ભૂખ લાગી છે. और ये देख सकते हो हमारा ગફરું નામ છે જાણા જાણીતા માણસ, કાલાટોનના ભાઈ છે આ.
કાલ
હા પાલદા,
તો તમે અમને તો ઓળખો જ છો, અમને ઇન્ટ્રોડક્શન આપવાની જરૂર નથી.
ખરાટે માસ્ટર નું નામ હે, ખરાટે માસ્ટર. હાલા એ સારું બનાવે છે.
તો હમણાં ડુંગળીને ટામેટા સમારી દીધા છે ને અમારા પકાભાઈ કઈ ખબર નહીં. ઓર તમે આને તો ઓળખો જ છો જે વારે ઘડી ઇન્સ્ટાગ્રામ પર લાઈવ થઈ રહ્યો છે. ઓર તમે જોઈ શકો છો અમારા જયેશભાઈ, જેએસ યુનિવર્સ. જયેશભાઈ શું કહેશો?
બસ ભૂખ લાગેલી છે તો બનાવીએ એકદમ તાજું ગરમા ગરમ.
અને આજે તો મને બહુ દિવસ પછી ખાટલો મળી ગયો છે, તો કશેથી લઈ આવ્યો છું ખાટલો ને હવે.
ભાઈ મચ્છર તો એવા હાલે ને ભાઈ, વાત ના પૂછ, અમારા પગમાં સોજા આવી ગયા ભાઈ.
જયેશભાઈનું કેવું છે કે મચ્છર બહુ કરડે છે તો પગમાં સોજા આવી ગયા છે.
મેનુમાં
ને આ છે અમારા કિશનભાઈ.
હા, તડકા ખીચડી બનાવે ભાઈ, આવી જજો ખાવા. તડકા એકદમ
તો ફ્રેન્ડ્સ, અમે ચૂલો સળગાવી દીધો છે અમારા કિશનભાઈ, અને કિશનભાઈ કંઈક તેલ બેલ નાખી રહ્યા છે અંદર.
તડકા ખીચડી અમારા હસીલભાઈ માટે સ્પેશિયલ ફરમાઈશ પર.
એવું કેમનું કેવું છે સ્પેશિયલ તડકા ખીચડી.
કેમ છો મિત્રો?
અને વાગ્યા છે હમણાં સવારના, વિનાયકભાઈ કેટલા વાગ્યા છે? ચાર ને એકતાલીસ, મતલબ પોણા પાંચ થઈ ગયા છે સવારમાં. અને અમારા ગભરુભાઈ
અમારા હસીલભાઈ ના ફરમાઈશ પર તડકા ખીચડી.
ગુરુભાઈ यहाँ पे
કિશનભાઈનું કેવું છે કે મારી ફરમાઈશ હતી, મતલબ તે લાગી હતી બહુ ભૂખ, રાત્રે દાળ ભાત હતા પણ બહુ આમ કેવા
હા
કિશન મરચું ભલી જ જાય કે નહીં?
હતા, મતલબ કે એકદમ ગળ્યા ગળ્યા હતા,
હા, ડુંગળી પેલા નાખી ડુંગળી
તો સારા હતા.
તો મજા આવી નથી.
સીધે અમારે ડુંગળી મરચી નહીં ને ધારો પડે ખીચડી.
ને ભૂપેન્દ્રભાઈનું કેવું છે કે તમે લસણ શોધી લાવો, તો ભૂપેન્દ્રભાઈ આટલી રાતે લસણ લેવા ના જવાય, બહુ જ મારે.
ઓ ડુંગળી ને બટાકા ને ચોખા ને બધું તો લાયો, પણ આ તો ભાઈઓ બધા ના કે છે.
ના બધું લાયા નતા, એ બધું સતીશભાઈ આપી ગયા હતા રાતે.
લાવ્યા ભાઈ, ના ભાઈ, બધું લાયા ને આપડે ઘરમાંથી જો ની.
લાવ્યા ભાઈ ભાઈ ત્યાંથી ઘરમાંથી લાવ્યા આજો ને ચોખા આપ્યા.
હર્ષિલભાઈ,
તો આપણા ચોખા લાયા હતા તે?
આપડા બનાવ્યા ને ઘરમાંથી લાયા તમે કી સાઈડ.
આપણા બનાવ્યા ને ઘરમાંથી લાવ્યા તમે સાઈડ.
હવે છોકરો ઓછા છે એટલે ઓ ગબ્બા
વાહ સરસ.
હર્ષિલભાઈ
તો તમે જોઈ શકો છો આ લોકો બધાનું લઈ આવે છે ને પછી મૂકી રાખે છે.
નાખી દઉં.
તારા
પોતાનો લઈ જાય.
માગીને ઉઘરાઈને લાવે છે બધું.
અને આ માણસ મારા ગામનો છે, ગબ્બર.
બધું.
એ કિશન હલા તો ફોટા પાડતે.
ગબ્બર.
ઓ કિશન રીંગણા વાલો.
તો ડુંગળીનો વઘાર કરી દીધો છે હવે ને હવે થોડું મરચા હવે બતાવી દો.
મરચું નાખજે
અમને આટલી બધી મજા આવે છે ને કે લીલા બધામાં જ મરચા નાખવા જોઈએ છે એમને.
જાના અરુણ વાત કરીએ ને ખાલી જાને.
તો ફ્રેન્ડ્સ બન્યા રહેજો, મળીએ થોડો સમય પછી.
નારબા થાય
અને તમે જોઈ શકો છો આ ભૂપલ લઈ જ આવ્યો છે કસેથી પણ લસણની પેસ્ટ.
લસણ
હમણાં કઈથી માંગી લાવેલા?
ઘરમાંથી વળી કઈથી માગી આવે?
ઘરમાંથી. વાહ ગભરું આપ્યું આપ્યું મળી ગए.
તો ભલું આપ્યું આટલી રાત્રે.
ढूंढने से तो भगवान भी मिल जाते हैं, तब तो ये बहुत छोटी चीज है।
ઘરવાળા શું કહેતા લેવા ગયેલા તારે?
કશું નહીં કીધું હોત તો અમે બનાવી દેતા ને એવું કીધું.
કિશન સાલવાન નો કઈ ઇનામ મસાલો નાખી.
ના ના, તમારી મહેરબાની, એવું ના કહી દે.
હા એવું કીધું ને. Thank you. દેખ सकते हो.
અને જોઈ શકો છો તમે હવે અમારા નિમેશભાઈ ચોખા નાખવાની એ બોલ તૈયારીમાં છે. કોણ બોલે?
એ જયેશભાઈ Two
જેલો બોલે.
One two three.
three start. तो गाइस अभी
તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો જે જયેશભાઈનો પેડમાં નવો ટોન છે, જે એમજેમાં જયેશભાઈ અને છોટુએ બનાવ્યો છે. જયેશભાઈ અહીંયા રીંગણ અને શું કહેવાય ચપ્પણથી વગાડે છે.
इधर से
ચલો once more, once more,
ready ready.
हाँ
once more.
तो गाइस देख सकते हो हमारा चिकन बन के रेडी हो चुका है।
નહીં, ચિકન નથી, વઘારેલી ખીચડી છે. તો ફ્રેન્ડ્સ હવે ખીચડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે
डाइनिंग हॉल,
દેશી ડેને
डाइनिंग टेबल.
અમારું ડાઇનિંગ ટેબલ રેડી છે. અમારા નિમેશભાઈ બનાવી દીધું છે સફેદ કાપડ.
સફેદ કાપડ મૂક મારું મજા આવતી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને બે ને ત્રણ, એક હું ચાર પાંચ ને પાંચ, અમે દસ જણ છે. ને ડુંગળી બુંગળી સમારે છે અમારા કિશનભાઈ. તો રેડી જ છે, બસ થોડીક જ વાર છે.